હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એલપીજી ગેસ વિશે મિત્રો. તો શું છે એલપીજી ગેસની માહિતી મિત્રો? તો જ્યાં એલપીજી ગેસનો બાટલો આવે છે મિત્રો, એ હવે આપણને 500 રૂપિયામાં મળી શકશે મિત્રો. તો કેવી રીતે મળી શકશે, કોને મળશે મિત્રો અને શું છે આ વાતની હકીકત? આ ન્યૂઝ તમને જોવા મળતી હશે તો ન્યૂઝ અને લેખ અને ઘણા લોકો પાસેથી આ તમને વાત જાણવા મળી હશે કે હવે ગેસનો બાટલો આપણને 500 રૂપિયામાં મળશે મિત્રો. તો એની પાછળ શું હકીકત છે એના વિશે આપણે આજે વાત કરવાના છે મિત્રો. તો શું છે હકીકત મિત્રો? તો આ 500 રૂપિયામાં ગેસનો બાટલો કોને મળશે મિત્રો? ઉજ્જવલા યોજનાનો જે લાભાર્થીઓ છે એમને 500 રૂપિયામાં ગેસનો બાટલો મળી શકે છે. એ પણ કેવી રીતે મિત્રો? કે જે હાલ તમને ઉજ્જવલા ગેસ કનેક્શનમાં તમને 300 રૂપિયાની સબસિડી મળે છે, એ 400 રૂપિયા કરવાના સરકાર વિચારણા કરી રહી છે. હજુ એની કોઈ ઓફિશિયલ નોટિફિકેશન મળી નથી. આ તો સરકારનો ખાલી છે વિચાર છે મિત્રો, અને આ વિચારને જે એ બહાર પાડ્યો છે સરકારે. જે અત્યારે ચૂંટણીનો માહોલ આવી રહ્યો છે, એટલે કે ચૂંટણીનો સમય થઈ ગયો છે મિત્રો, એટલે ચૂંટણી આવી રહી છે, એટલે સરકારને આવી નવી બજેટ, જે સરકારનું બજેટ બહાર પડશે એમાં જે છે એ યોજના જાહેર થઈ શકે છે, આ સ્કીમ જાહેર થઈ શકે છે અને સબસિડીમાં વધારો થઈ શકે છે મિત્રો. હજી એનું કોઈ ઓફિશિયલ સમાચાર મળ્યા નથી મિત્રો. આપણને ન્યૂઝમાં પણ જોવા મળતું છે કે ગેસનો બાટલો હવે આપણને 500 રૂપિયામાં મળતો છે, પણ આ એક વિચારણા છે, મળી પણ શકે છે આગળ મિત્રો. તો જો આ જે વિચારણા છે એના પર સરકાર કામ કરે છે અને સબસિડી 400 રૂપિયા કરી દે છે, તો મિત્રો આપણને 400 રૂપિયામાં જે છે એ સબસિડી મળશે અને 500 રૂપિયાનો આપણો ગેસનો બાટલો મળી શકે છે મિત્રો. અને આ સ્કીમ માત્ર ને માત્ર જે ઉજ્જવલા યોજનાવાળા જે લાભાર્થીઓ છે એમને જ મળશે મિત્રો. જે બાકીના જે એલપીજી ગેસ કનેક્શનવાળા લોકો છે એમને આ યોજનાનો લાભ મળશે નહીં. એમને તો જે ગેસના બાટલાના જે પણ 900 કે 900ની જે કિંમતનો ગેસનો બાટલો મળે છે એ જ કિંમત તેમને આપવાની રહેશે મિત્રો. પણ આજે ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને આ યોજનાનો લાભ મળી શકે છે મિત્રો. તો આ છે હકીકત મિત્રો. તો જો તમે ઉજ્જવલા યોજનાનો ઉપયોગ કરતા હોય, તમારી પાસે પણ આ સ્કીમમાં લીધેલો ગેસનો બાટલો હોય, તો તમને ભવિષ્યમાં આ યોજના જ્યારે એની ઓફિશિયલ લોન્ચ થઈ જશે મિત્રો, ત્યારે તમને આ યોજનાનો લાભ મળી શકે છે અને તમે પણ 500 રૂપિયાનો ગેસનો બાટલો ભરાવી શકો છો. અત્યારે તો તમારે જે પણ તમારે ગેસ કનેક્શન છે મિત્રો, એને જે પણ તમે કિંમત બાટલાની આપો છો એ તમારે આપવાની રહેશે. તેમાં તમને 300 રૂપિયાની જે સબસિડી મળે છે એ તમને મળી રહેશે મિત્રો. પણ જે આ ઉજ્જવલા યોજનાવાળા લોકો છે એમને જ આ યોજનાનો લાભ મળતો હોય છે મિત્રો. બાકીના જે આ લાભાર્થીઓ હોય છે, જે સિલિન્ડર હોય છે અને જે કનેક્શન હોય છે, એમને આ જે સબસિડી છે એ મળતી નથી મિત્રો. અને ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને પણ આ એક ખાસ સૂચન કે તમે જો તમારા જે ગેસ કનેક્શન છે એનું કેવાયસી ના કર્યું હોય, એ કેવાયસી તો કરી લેજો મિત્રો, નકે તમારી સબસિડી પણ બંધ થઈ શકે છે મિત્રો. અને તમે પણ <clears throat> જો આ સબસિડી બંધ થઈ જશે તો તમને આગળ પણ સબસિડી મળશે નહીં. અને જે આ યોજના 500 રૂપિયાના ગેસ બાટલાની જે યોજના છે એ જો ચાલુ થશે, એટલે કે આ જે સ્કીમ છે સરકાર જાહેર કરશે તો પણ તમને આ લાભ મળશે નહીં અને તમારે પણ ગેસના બાટલાની સબસિડી મળશે નહીં મિત્રો. તો જો તમારે eKYC ના થઈ હોય તો eKYC કરી દેજો મિત્રો. અને આ જે હાલ તમને ન્યૂઝમાં અને ઘણા લોકો પાસે પણ જાણવા મળતું હશે અને ગૂગલમાં લેખમાં પણ જાણવા મળતું હશે કે 500 રૂપિયામાં ગેસનો બાટલો મળશે, તો અત્યારે નહીં મળે મિત્રો. આ જ્યારે સરકાર એનું ઓફિશિયલ લોન્ચિંગ કરશે અને જાહેરાત કરશે મિત્રો, પછી તમને 500 રૂપિયામાં બાટલો તો નહીં મળે. તમારે પહેલાં તો તમારે શું કરવાનું છે, તમારે જે એની મેન કિંમત ચાલતી હશે એ તમારે આપવાની રહેશે, પણ જે 400 રૂપિયાની સબસિડી સરકાર આપશે તો તમારે 500 રૂપિયામાં બાટલો પડશે મિત્રો. તો આ છે એની સંપૂર્ણ માહિતી મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ જે યોજનાઓ હોય અને આ જે માહિતી અને તમે લાભ લેતા રહો મિત્રો, અને આપણી ચેનલ સાથે જોડાયા રહો, જેથી તમને પણ માહિતી મળી શકે મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.